અચ્છા.
આ વિશ્વ લેવલનું સ્થાપન છે આ.
એમ.
ગુરુજી મને કીધું. એટલે મેં કીધું કાંઈક તો થોડુંક માર્ગદર્શન કરો.
ઓહો.
મને કે મને કે સાંભળ. પછી બહુ તો કારણ કે ગુરુજીને બહુ ન કહેવાય, પછી તો ગુસ્સામાં આવી જાય. હા હા, અને કે પ્રશ્ન માથે પ્રશ્ન કરો એટલે ભાઈ એ તરત એમ પૂછવા માંડે કે તું આપણે શાંતિ રાખ, તું તારું કામ કર્યા કરે, હું આપણે બધું કહેતો જાય છે.
પ્રશ્ન ન કરાય ગુરુને.
પછી મને એમ કીધું, મને કે બેટા જો આ ચાર રૂપ છે આપણે, આદિશિવ છે આ, મને કે આ આદિશિવ છે.
હમ.
પછી એ ઓલા બ્રહ્મા વિષ્ણુના મહેશ છે આ.
હમ.
પછી એને કીધું આપણે આદિશક્તિ છે,
અચ્છા.
હમ.
મને કે આ આદિશક્તિ છે. પછી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી છે. પછી મને કે આ એના ભૈરવ છે, અષ્ટભૈરવ. હા, અષ્ટભૈરવ.
બરાબર.
હા,
અષ્ટભૈરવ, સાચું સાચું.
બરાબર.
સમજી. પછી એને કીધું અષ્ટભૈરવ છે. હા હા.
અષ્ટભૈરવ.
પછી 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 મેં કીધું આપણે મને કે પાતાળ મુખ ને આકાશ મુખ કહેવાય આને, પાતાળ મુખ અને આકાશ મુખ કહેવાય આ બે. અને પછી આ બધી એની મેખલાઓ છે. એટલે મને કે આ એક એક મેખલામાં એક એક જોગણી છે આમાં.
હા, બરાબર.
હમ.
અચ્છા.
એક એક મેખલાઓ જે આ પગથિયું આવી ગયું, એક એક પગલા મને કે એની એક એક જોગણીનું સ્થાપન છે.
હા. ઓકે.
હા હા, એમ છે.
હા.
હા. હમ.
એટલે મને કે બેટા આખું વિશ્વ લેવલનું સ્થાપન છે આ.
અચ્છા.
હા.
હા
હા, આમાં આઠ મેખલા થઈ ને,
હા હા
હા.
આઠ પગથિયા થયા.
હા હા, એમ છે.
હમ. વાહ
હા, પછી તો એનું ઘણું બધું રહસ્ય, પણ પછી આપણે બહુ ન કઈ કહીશ. હા,
વાહ વાહ.
એટલે બધું મેં હાથે જ કર્યું. આ ઊંડો આટલો ઊંડો છે, આટલો ઊંડો છે, આટલો બધો ઊંડો છે.
એમ. ઓહો. તો આટલી આ ભસ્મ અંદર ભસ્મ થઈ ગઈ,
ભસ્મ થઈ ગઈ, ભસ્મ થઈ ગઈ, હા, ભસ્મ થઈ ગઈ. આ
ભસ્મથી એટલું ભરાઈ ગયું.
ભરાઈ ગઈ.
આ આ હર સોમવારે યજ્ઞ કરવાનો આપણે, દર સોમવારે યજ્ઞ કરવાનો.
દર સોમવારે.
પછી શ્રાવણ મહિનો આખો મહિનો હોય,
અચ્છા
હમ.
પછી શ્રાવણ હા મહિનામાં મહારુદ્ર સ્થાપન હોય અહીંયા.
અચ્છા.
આ મહારુદ્ર સ્થાપન કોઈ નથી કરતું આપણે.
એમ.
હા, એ આપણે એનું આપણે જુવારાની બધું વાવીને કરવાનું આપણે મહારુદ્ર સ્થાપન. એ એક મહિનો આખો મહિનો રહે આપણે.
અચ્છા.
હા, પછી છેલ્લે પછી છોકરાઓ બધા બાપ આવે ને તો હવે કારણ કે અત્યારના છોકરાઓને આપણે તમે એમ કે શાંતિથી બેસીને તું આપણે જપ કરી તો એ આપણે કરી ન શકે.
ન કરી શકે.
તો પછી હું આપણે પુસ્તક લાવી દઉં, આપણે પેન ને નોટ લાવી દઉં. પછી અહીંયા આવે એટલે આમ કહું તો આ બાપ ઓમ નમઃ શિવાય લખવા માંડો. એટલે મેં કીધું કાંઈ આપણે પાંચ પાંચ પત્તા લખો આપણે. મેં કીધું ભલે આમ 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 કરતા પણ તમે લખો, કાંઈક કરશે તો કાંઈક આપણે થશે.
હા,
એટલે એ છોકરાઓ બધા આવે ને તે લગભગ આપણે વીસ પચીસ આપણે નોટબુક મોટી મોટી આપણે ચોપડા ને એવું બધું આવે, એ એ આપણે એક મહિના બધા ભરી દે.
કંઈક થશે.
પછી બધા છોકરાને બધાને નિષ્કલંક લઈ જાઓ, બધા ટેમ્પો બંધાઈ ગયું.
વાહ
પછી ત્યાં આપણે અભિષેક કરાવું, છોકરા બધા ફરે. પછી આપણે પુસ્તકો જે બધા છે એ બધું આપણે ભગવાનના શરણોમાં ધરી, ભગવાને કી કાલા વાલા કર્યા છે પ્રભુ માફ કરજો, કઈ બાળકોને સદબુદ્ધિ આપો, એને સારા સંસ્કારો ભણવામાં ઉન્નતિ આપો, એવું બધું કરીને ભગવાને પછી આપણે દરિયામાં વિસર્જન કરી દઈએ.
હમ.
હા પ્રભુ.
વાહ વાહ વાહ. બહુ સરસ, બહુ સરસ પ્રવૃત્તિ કહેવાય.
હા હાજી હાજી.
બહુ સરસ.
આ ભાઈને કાંઈક
મારે બાપુ આપણે શું કહેવાય, શ્રાવણ મહિનામાં રુદ્રીની કદાચ કરવું હોય તો તમે કરો, મારે કદાચ અહીંયા આવવું હોય તો.
હા, કરી શકે, કરી શકે, બિંદાસથી કરી શકો. શ્રાવણ મહિના, હા, બિંદાસ. પણ એક સોમવાર નહીં, એક એક એ નહીં લેવાનું, સોમવાર મંગળવાર નહીં લેવાનું.
હમ.
સોમવાર મંગળવાર.
હા, સોમવાર મંગળવાર.